અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કોળી સમાજનો પરિવાર કારમાં જઈ રહ્યો છે અને તેમના ઉપર લાકડી વડે હુમલો કરવામાં આવી રહ્યો છે અને એ જ મુદ્દાને લઈને ઠાકોર સમાજના અગ્રણી છે એવા કોળી ઠાકોર સમાજના અગ્રણી આગેવાન કહી શકાય એવા જયેશ ઠાકોર આપણી સાથે જોડાયા છે. શું કહેશો આ મુદ્દાને લઈને? તમે હર્ષ સંઘવીને પણ ચીમકી આપી છે,
જી મેડમ, હવે છે ને એ વિડીયો ની અંદર ચોખ્ખું દેખાય છે કે સામેવાળા વ્યક્તિ જેની ઉપર એને મારી નાખવાના ઈરાદે જ હથિયારો માર્યા છે. આ તો ઠીક, એને પોતાની બુદ્ધિ ચલાવી એને ગાડીને રિવર્સ લઈ લીધી, જેના કારણે એ બચી ગયો. જો નો નો એ એની બુદ્ધિ હાલી હોત તો ઓલો એને મારી જ નાખત. સેમ એવી જ રીતે વિછિયાનો એક બનાવ બન્યો, જે વિછિયાની અંદર જે રોડ ઉપર સાત આઠ લોકોએ એને ખુલ્લેઆમ જાહેરમાં એને માર્યા. તો હવે એની પછી એના પછી ન્યાય લેવા માટે જ્યારે ધરણા ઉપર બેઠા અને પછી એવું કમિટમેન્ટ આપ્યું કે આને અમે વળઘોડો કાઢશું, પણ એ વળઘોડો ન કાઢ્યો અને રોડ ઉપર લોકોનો આક્રોશ થયો. તો થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે બીજા લોકોએ કરી, જે પથ્થરમારો કર્યો, એના કારણે ઉગ્ર આંદોલન થઈ ગયું ત્યાં, અને પોલીસે પણ પથ્થરમારો કર્યો અને પબ્લિકે પણ પથ્થરમારો કર્યો, પણ એની અંદર ત્રણસો સાત જેવી કલમ ત્યાં ઉમેરી. હવે આ જે બનાવની અંદર કે જે આની અંદર ઓલા લોકો તો ઓમાં તો ખાલી પથ્થર હતો, પણ આમાં તો હથિયાર હતા અને રીતસર ઉપર એટેક કરી નાખ્યા, તો આની અંદર તો ત્રણસો સાત જેવી કલમ લાગવી જોઈએ, પણ આની અંદર નહીવત જેવી કલમો લાગી છે. અને રહી વાત હર્ષ સંઘવીને મેં કીધું હોય સાહેબને કે એક સીન સપાટા લોકો જે કરતા હોય ને, ખાલી છરી લઈને આટા મારતા હોય કે કંઈક એવો વિડીયો બનાવતા હોય, તો એના એના વળઘોળા કાઢે, એમ રોડ ઉપર એનું રિસ્ટ્રક્ચર કરે ક્યાં શું કર્યું હતું એનું. તો આ વ્યક્તિએ તો ખુલ્લેઆમ જે હથિયારો માર માર માર્યા છે, અટેક કર્યો, જેના વિડીયો વાયરલો થયા છે, તો એના તો વળઘોડો નીકળવા જ જોઈએ ને. અને કહે છે ને ગૃહમંત્રી કે ભાઈ જે પણ આવા લુખાગીરી દાદાગીરી કરે છે તો એના વળઘોડો નીકળશે. આ ત્યાં વિસ્તારની અંદર અમુક આવા તત્વો જે છે કે એ વિસ્તારની અંદર ભયનો માહોલ ઉભો કરે છે, તો આ લોકોને તો કાયદાનો કોઈ જાતનો ડર જ નથી, તો એના માટે તો વળઘોડા નીકળવા જ જોઈએ. તો વળઘોડો તો ઠીક, પણ એની ઉપર કલમો એવી જે લાગવી જોઈએ, જે નુકસાનીની જે લાગવી જોઈએ એ નુકસાની નથી લાગતી, જે હત્યાના ઈરાદે જે એટેક કરે છે તો એ કલમો નથી લાગતી. આવી પરિસ્થિતિ છે જેના કારણે મેં ગૃહમંત્રીને ચીમકી આપી હતી.
પરંતુ તમે વાત કરી કે સમગ્ર ગુજરાતમાં એક પછી એક ઘટનાઓ થઈ રહી છે અને કોળી સમાજ સાથે થઈ રહી છે.
સો ટકા ગુજરાતની અંદર આ સૌથી આ એવા તો ઘણા કિસ્સાઓ બનતા હોય છે, પણ હાલમાં જે હાઇલાઇટ મુદ્દા હોય જેમ કે વિછિયા, ન્યાય માટે લોકો ધરણા ઉપર બેઠા તો ન્યાય તો ન મળ્યો, ઉલટાનો સામે એ લોકોને ચાલીસ ચોરાણું ચોર્યાસી લોકોને અંદર પૂરી દીધા, એટલે એને છોડાવવા માટે કેટલી લડતો કરી. પછી એના પછી કચ્છની અંદર, કચ્છમાં વગર કારણે ચોરાણું લોકો ઉપર ફરિયાદ દાખલ કરી. અમરેલીમાં બોડી અંદર જતી રહે છે અને કોઈ જાતનું એફઆઈઆર નથી થતી ને એફઆઈઆર થાય પછી એ વ્યક્તિ મળતો નથી. હમણાં કોળી સમાજની દીકરીઓ કે જેનું અપહરણ થઈ ગયું છે, જે સોળ સત્તર વર્ષની છે, એ આજ ત્રણ ત્રણ મહિના થઈ ગયા એ મળતી નથી. અને જ્યારે છેલ્લે પોલીસ કોર્ટમાં એવો રિપોર્ટ કરી દે છે કે ભાઈ આ નામની કોઈ વ્યક્તિ જ નથી, અને એવી રીતે કરીને કેસ ક્લોઝ કરી દે છે. બીજું એના પછી અત્યારે સાયલામાં જે બન્યું, આ આ હાઇલાઇટ મુદ્દા છે, આવા તો ઘણાય બનતા હોય છે.
તો કોળી સમાજ તમારી વાત માનીને આંદોલનમાં જોડાશે ખરું?
સો ટકા, કારણ કે વિછિયાની અંદર જો આવું બધું માહોલ બન્યો તો મંત્રી લેવલના લોકો રોકવા માટે પૂરી તૈયારી કરી. ઘણા લોકોએ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોય છે, ઘણા લોકોએ તૈયારી કરી, ઘણા લોકોએ વિરોધ કર્યો, છતાં અમે કોઈને ઇન્વિટેશન નહોતું આપ્યું એવું કે ગાડી નહોતી મોકલી કે પૈસા નહોતા દીધા. જેમ ચૂંટણીમાં પ્રચાર કરવા માટે ગાડીને પૈસા જમવાનું બધું આપે તો અહીંયા લોકો ભેગા થાય. મેં કોઈ વસ્તુ નહોતું કર્યું, છતાં લોકો જાગૃત થઈ ગયા કોળી ઠાકોર, કારણ કે એની ઉપર અત્યાચાર થાય છે. પોતાની યુનિટી માટે લોકો ત્યાં ભેગા થયા. સેમ એવી રીતે કચ્છમાં પણ એવો જ માહોલ કે જે એક મેસેજ ઉપર લોકો ત્યાં ભેગા થાય છે. અને વારંવાર માંગણી અમારે કરવી પડે છે નેતાઓ પાસે, નેતાઓ ધ્યાન નથી દેતા, જેના કારણે મારે પોલિટિકલ પાર્ટી એક નવી કોળી ઠાકોર સમાજની ઊભી કરવા માટેનું એલાન કરવું પડ્યું.
આ નવી પાર્ટીને લઈને તમને શું લાગે છે? જે રીતે ઋષિ ભારતી બાપુએ પણ કહ્યું હતું કે કોળી સમાજના નેતા અને અમે અમારી નવી પાર્ટી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, તો આ વાતને થોડીક વિસ્તારમાં સમજાવશો?
જેમ તમને આ બધા મુદ્દા કીધા, એ મુદ્દાને લઈ સમાજ હરેક નેતાઓ સાથે માંગણી કરી, હરેક નેતાઓ સાથે ન્યાય માટે ફોન કર્યા, social media, media through totally જગ્યાએ એના ફોન કરી, કોન્ટેક્ટ કરી, ટ્રાય કરી, પણ કોઈ નેતાએ હાથ નો ઝાલ્યો, કોઈ નેતાએ પોતાનું નિવેદન ન આપ્યું. અને સેમ એવા હરેક જગ્યાએ બનાવ બનતા હોય, જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે વોટ બેંક તરીકે કોળી ઠાકોરનો ઉપયોગ કરવામાં આવે. અને હરેક આ સમાજ, અમારા સમાજના તો ઠીક, અન્ય સમાજના નેતાઓ પણ એવું જ કરે. ચૂંટણી ટાઈમે હરેક લોકો આવી જાય અને દિલાસા દઈ દે કે કોઈ પણ પ્રોબ્લેમ હશે ત્યારે અમે તમારી સાથે હોય છે. પણ હવેનો માહોલ કેવો ઊભો થાય છે, કા નેતા કરવા નથી માંગતા, કા પાર્ટી એની પાસે કરવા દેતી નથી, કારણ કે એક સાઈડ પાર્ટીને નુકસાની થતી હોય છે ભાજપ સરકારને કે ભાઈ જો અહીંયા કદાચ કાંઈ અહીંયા માહોલ બને તો સીધી સરકારને નુકસાની, તો તેના કારણે કોઈ પણ નેતા એક શબ્દ બોલવા નથી માંગતા. તો અમારી એવી પછી ગણતરી આવી કે તો પછી ખુદની જ એક પાર્ટી ઊભી કરી, ખુદના જ નેતા ઊભા કરી અને જ્યારે પણ જરૂર પડે જો એ ધ્યાન ન દે તો આ પાર્ટીમાં લોકો જે પણ નેતા અમે સિલેક્ટ કર્યા એ અમારી એક પેનલ સિલેક્ટ કરી એ લોકોને જ પાસે મેટ્રો પહોંચશે. બીજું એવું જરૂરી નથી કે અમારી પાર્ટી ઊભી થાય મતલબ હરેક જિલ્લે તાલુકે અમારી પાર્ટી લડે. અમારી પાર્ટી સ્પેશિયલી કોઈ સરકાર બનાવવા કે એના માટે નથી લડતી. જે પણ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એ પાર્ટીની અંદર કોઈ પણ નેતા હશે અમારો સમાજનો કે કોઈ પણ સમાજનો નેતા હશે, એનું કામ સારું હશે તો સીધે સીધું એને સમર્થન અમે જાહેરમાં આપશું અને એ વિસ્તારની અંદર અમારો કેન્ડિડેટ ઊભો પણ અમે નહીં રાખીએ. એટલે ઇન શોર્ટ અમારું એવું છે કે જે નેતા નેતા સારો હશે એને અમે સમર્થન આપશું, ત્યાં કોઈ વ્યક્તિને અમે ઊભો નહીં કરીએ.
તો ઇન શોર્ટ મુદ્દે તમારું એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોળી ઠાકોર સમાજના કામો નથી થતા.
બધા નેતા ગુલામી કરે છે અત્યારે એની ખુરશી ટકાવવા માટે અને કાંઈક ને કાંઈક એની એના ક્રિમિનલ રેકોર્ડના કારણે એવું કંઈ હશે, કદાચ કોઈ પણ રીતે ફસાયેલા હશે, દબાયેલા હશે, જેના કારણે મુદ્દો ઉઠાવતા નથી. નહીતર મિનિસ્ટર હદે વ્યક્તિ હોય અને વિછિયાની અંદર એક પથ્થરમારો નાનો એવો બંધ માહોલ બને જેની અંદર ત્રણસો સાત જેવી કલમ લાગે તો એ તો શક્ય નથી, પણ છતાં અહીંયા લાગી ગઈ.
આ ઘટનાને વખોડતા તમે સરકાર પર પણ પ્રહારો કર્યા, જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને.
હા, એ જ કે આવા જે પણ લુખા તત્વો હોય, જે પણ ડરનો માહોલ ઊભો કરતા હોય, જેને જેને કાયદાનો ડર ન હોય, તો એના એના વળગોળા કાઢવા જોઈએ, એને એને જાહેર કરવા જોઈએ, જેનાથી એ ડરનો માહોલ ત્યાં નીકળી જાય અને બીજી વાર આવા કોઈ કાંડ ના કરે.
તો તમે જે રીતે વાત કરી કોળી ઠાકોર સમાજની બીજી પાર્ટી વિશે, આ જ વાત જે ઋષિ ભારતી બાપુએ પણ કરી હતી, તેમની વાત સાથે તમે કેટલા સહમત છો?
હું તો આ જે ઋષિ ભારતી બાપુને જે અમે પાર્ટીમાં છે, ઋષિ ભારતી બાપુનું તમે એ નિવેદન સાંભળજો, એ એ એવું કહે છે કે યુવાનો જે છે એ મારી પાસે આવ્યા અને વાત કરે છે કે નવી પાર્ટી ઊભી કરવી. એટલે ઋષિ ભારતી બાપુનું એ નિવેદન જ નથી એમ, એ તો સમાજના હક માટે એને કીધું કે તો હું તમારી સાથે છું. આ જે છે અમારી ગુજરાતની હરેક જિલ્લાની જે બે હજારની પેનલ છે, અમારી અલગ અલગ જિલ્લે આખી બબે હજારની પેનલો રેડી કરી છે, એનું ડિસિઝન છે કે આવનારા સમયની અંદર થોડોક સમયમાં જો અમારા અમને ન્યાય નહીં મળે, આ જે કલમો છે એ કલમો હટાવવામાં નહીં આવે, જે અમારા સમાજને, જે કોળી ઠાકોર સમાજને અલગથી અનામત મળવું જોઈએ, જે વર્ગીકરણ થવું જોઈએ એ નહીં કરવામાં આવે તો સો ટકા દોઢ મહિનાની અંદર તો અમે પાર્ટી જાહેર કરશું જ. અને જો દોઢ મહિનામાં અમને એવું દેખાવશે કે ભાઈ સિરિયસલી અમને કોઈ સપોર્ટ નથી મળતો, તો બે હજાર સત્યાવીસ ની અંદર આ સરકારને અમે કોળી ઠાકોરનો પાવર દેખાડશું.
તો બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, કોળી ઠાકોર સમાજના તમે જાણીતા ચહેરો કહેવાઓ છો, આગેવાન છો, તો તમારી એ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઉભા રહેવાની કેટલી તૈયારી?
જો લોકો કહેશે, સમાજ કહેશે કે ભાઈ તમારે આ વિસ્તારમાં લડવું જોઈએ, તો હું સો ટકા, હું અત્યારે એવું તો નથી કે ભાઈ જેમ બીજા નેતાઓ અત્યારે લડત કરે છે, જેને ચૂંટણી લડવી છે, જેમ કે કોઈ એક વિસ્તાર સ્થાનિક હોય તો કોઈ પ્રોબ્લેમ આવે તો સ્થાનિક નેતા હોય ત્યાં જ જાય છે એમ. હવે દૂરનો કોઈ બીજા જિલ્લાની કંઈ પણ મેટ્રો આવે તો એ નેતા ધ્યાન નથી દેતા. શું કામ? કારણ કે એનો મત વિસ્તાર નથી. તો મારો તો કોઈ, હું એવું તો પર્ટિક્યુલર કોઈ ક્રાઇટેરિયા મેં ફિક્સ નથી કરેલા કે ભાઈ આ આ વિસ્તારની કોઈ મારી પાસે કોઈ પ્રોબ્લેમ આવે તો હું એને ધ્યાન દઉં. હું ગુજરાતનો કોઈ પણ છેડો, ઇવન દિલ્હી સુધી કંઈ પણ પ્રોબ્લેમ હોય તો હું ત્યાં જાઉં છું. હમણાં કચ્છ, હમણાં વિછિયા, અમરેલી, સાયલા, હું તો ચારે બાજુ. એટલે એવું કોઈ પર્ટિક્યુલર કઈ એરિયા નથી અને એવું કઈ મારું ડિસિઝન નથી કે હું આ વિસ્તારમાં ચૂંટણી લડીશ એટલે હું આમાં તૈયારી કરું. જ્યાં લોકોની પ્રોબ્લેમ હોય હું ત્યાં ઊભો હોઈશ.
શું લાગી રહ્યું છે, જયેશ ઠાકોર આટલો જાણીતો ચહેરો છે, શું તમારી વાત કોળી ઠાકોર સમાજના જે લોકો છે બધા જ તે માન્ય રાખે છે અને તમને એક આગેવાન તરીકે એ લોકો આગળ જવા દે છે? દાખલા તરીકે તમારી કોઈ પણ વાત હોય કે આ વસ્તુ કરવાની છે તો તમારો સમાજ તમારી વાતને કેટલી માન્ય રાખે છે?
એટલે કે હું એક મેસેજ આપું છું કે હું આવું છું આ વિસ્તારની અંદર, તમારે તમારે જે પણ સ્થાનિક લોકો જે ફ્રી હોય એ લોકો ત્યાં હાજર રહેવું. તો ખાલી મારા એક કલાકની અંદર ત્યાં બે હજારથી ત્રણ હજાર લોકો ભેગા થઈ જાય છે. હવે કોળી ઠાકોર સમાજ એટલે એક ગરીબ પરિવાર, હવે એ લોકો પોતાની મજૂરી મૂકી જો ત્યાં આવતા હોય તો એને પોતાની લાગણી હોય. હવે લોકોને હરેકને આવું છે, પણ હવે ખાલી એ પોતાનું રોજ તોડી શકે છે એમ. હવે બીજા જિલ્લાથી આવું એટલે એને આખો દિવસ તોડવો, એને એનો ખર્ચો થાય. જો પ્રોપર પ્લાનિંગથી આ ટીમ અમારી જો કામ કરે અને વ્યવસ્થિત રીતે ગુજરાત લેવલે સરકારને દેખાડવા કામ કરે તો સો ટકા રિઝલ્ટ આવશે અને તૈયારી પણ એવી જ છે અમારી.
શું લાગી રહ્યું છે, તમે જે હર્ષ સંઘવીને ચીમકી આપી છે, હર્ષ સંઘવી તમારી વાત માનશે ખરા?
માનવાની તો હવે એ કહે છે એટલે અમે ચીમકી આપી છે કે ભાઈ જે પણ લુખ્ખા તત્વો છે એના વળઘોડા નીકળવા જોઈએ. પોલીસના દંડા ખાલી દેખાડવા માટે નથી હોતા અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ એનું સૂત્ર છે બધા. તો એ હિસાબે મેં એને કીધું કે ભાઈ તો પછી તમે પણ આ લોકોને કાયદો દેખાડો એને, કારણ કે અવારનવાર સુરેન્દ્રનગરની અંદર આવા બનાવ, મર્ડર, ફાયરિંગ આવું બનતું જ હોય છે, જેની અંદર અતિશય ડરનો માહોલ ત્યાં ઊભો છે. તો કમસે કમ જે આવી આવા ગુના કરે છે એ લોકોને જાહેરમાં તો એને રીસ્ટ્રક્ચર તો કરો, જે એની ભાષામાં જે કરે છે એ કરશે તોય આ લોકોમાં ડર ઊભો રહેશે.
તો કોળી ઠાકોર સમાજની હવે જે આવનારી નવી પાર્ટી છે તેને લઈને ઠાકોર કોળી ઠાકોર જે સમાજ છે તમારો, તેના અંદર કેટલી તૈયારીઓ અને કેટલી ઉત્સુકતા છે?
આવનારા બે દિવસની અંદર ઓગણીસ તારીખે અમરેલીમાં મિટિંગ છે, પછી જામનગર, જુનાગઢ, બરોડા અને અમદાવાદ, આ જગ્યાએ જિલ્લે જિલ્લે મિટિંગો છે. અને એક પેનલ આખી જે આગેવાનો જે જે પણ ત્યાં કોળી ઠાકોર સમાજના હરેક સંગઠનના જે પણ આગેવાનો છે એના બધાના રિવ્યુ લઈને એક નામ ડિસાઈડ કરશું. કારણ કે ફક્ત ને ફક્ત કોળી ઠાકોર સમાજ માટે સ્પેશિયલી પાર્ટી અમે નથી ઊભી કરતા. જે ગરીબ પરિવારના જે લોકોને પ્રોબ્લેમો છે એ લોકો માટે પણ અમે આ પાર્ટી ઊભી કરવાની, ફક્ત સમાજ માટે નહીં. એટલે એવી એક પ્લાનિંગથી આખી તૈયારીઓ કરીએ છીએ. જી,
અત્યારે જે ગુજરાતમાં અનેકવાર કોળી ઠાકોર સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને થોડુંક વિસ્તૃતમાં કોળી ઠાકોર સમાજને તમે શું સંદેશો પાઠવવા માંગશો?
અત્યારે જ્યાં પણ જે બનાવ બની રહ્યા છે, જે તમારા સ્થાનિક નેતાઓ જે ધ્યાન ન દે તો મારો નંબર ગૂગલમાં છે જ, મારું નામ નાખો એટલે મળી જાય છે. તો એ તમારા સ્થાનિક નેતાઓ ધ્યાન ના દે તો અમારા સુધી પહોંચો, અમે ત્યાં સુધી અમે અમારી આખી ટીમ છે એ પહોંચી જશું. અને જે પણ વિસ્તારની અંદર પછી કોળી ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, જે જે પણ પાર્ટીઓ નીચે દબાયેલા છે, જે પોલીસ સ્ટેશનની અંદર જે દબાયેલા છે, જે જે અધિકારીઓ દબાયેલા છે, એને પણ જ્યાં તમારી સાથે પણ કોઈ પણ જાતનો બનાવ બનતો હોય, અમે અમારી જે પણ અમારાથી થતું હશે એટલી મહેનત કરશું. મેડમ, હમણાં જ એક બનાવ હું તમને યાદ કરાવું કે જેતપુરની અંદર એક દયા કરીને કોન્સ્ટેબલે સુસાઇડ કર્યું હતું. હવે એની અંદર શું બનાવ બન્યો કે અમે ત્યાં ગયા, આવેદનપત્ર દીધું, જે પણ થયું, કુંવરજી બાવળિયાને પણ ડીવાયએસપી ને બધા મળ્યા. હવે એની અંદર એક લવ અફેર નામે એની આખી મેટર ક્લોઝ કરવામાં આવે. હકીકતમાં બધાને ખબર છે કે એને સુસાઇડ કરવાનું, કોઈ વ્યક્તિ એમને તો સુસાઇડ ન કરે, કઈ કારણ હોય તો જ સુસાઇડ કરે. હવે તો એને સુસાઇડ કર્યું, એને એક પેક કરવામાં આવે, ભાઈ એની જાતે સુસાઇડ કર્યું. બે દિવસનો માહોલ દિયો. પીવાય પીવાય પીઆઈ ડીવાયએસપી જેવા વ્યક્તિઓ મને એવું કહે છે કે ભાઈ જયેશભાઈ આમાં કઈ થતું નથી. કુંવરજી બાવળિયાને પણ એવું કહે છે કે આમાં કઈ છે નહીં, સુસાઇડ જ છે. પછી મને અંદર ખાને મને મેસેજ આવ્યા કે જયેશભાઈ પર્સનલી ધ્યાન લેજો કે આમાં જરૂર કંઈક છે. હવે ડીવાયએસપી ના ફોનમાંથી મને એવા ફોટોઝ, એવી ડિટેલ, એના ફોન, જે જે વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું એ વ્યક્તિએ સામેવાળા વ્યક્તિને એવા મેસેજ કરે છે કે હું તારા ત્રાસથી, હું તારાથી થાકી ગઈ છું, હવે હું સુસાઇડ કરું છું. તો એ એવિડન્સ કાફી છે એની ઉપર ગુનો દાખલ કરવા માટે. છતાં ગુનો દાખલ કરતા નથી. કારણ શું કામ? કારણ કે સામે પણ પોલીસ જ છે, પોલીસ પોલીસ છે એટલે પોલીસને સાચવતી હતી. જ્યારે મુદ્દો, જ્યારે આ એવિડન્સ મેં બહાર કાઢ્યા, મીડિયાની સામે પ્રેસ કોન્ફરન્સ કરી, ત્યારે ચોવીસ કલાકની અંદર એફઆઈઆર થઈ અને એને અંદર પૂરી દીધો. જો આ એવિડન્સ મેં બહાર ન કાઢ્યા હોત તો આજે એ વ્યક્તિને ન્યાય ન મળત. હવે અને એનું કારણ છે, હવે અંદર પણ પોલીસ સ્ટેશનની અંદર મોટા અધિકારીઓ હોય તો નાના જે પોલીસ વાળા છે, એ જે નાની પોસ્ટ ઉપર છે, એ તો શું કરવાના છે? એનાથી તો કાંઈ થવાનું નથી, કારણ કે ટ્રાન્સફર કરી દે નો એવી ઘણી જાતની એને પ્રોબ્લેમ થતી હોય. ત્યારે અમારા અમારા લોકો સુધી એ વાત પહોંચી જાય તો અમે અહીંયા લડવા તૈયાર છીએ. એટલે લોકોને એવું જ મેસેજ કે જે પણ પ્રોબ્લેમો કોઈ પણ અધિકારી હોય, કાંઈ પણ જગ્યાએ કાંઈ પ્રોબ્લેમ થતી હોય તો અમારા સુધી પહોંચાડી જજો, અમારું ભલે ને ગમે એ થાય, અમે લડી લેશું.
તો આ હતા જયેશ ઠાકોર, જેમણે વિસ્તૃત આપણને સમજાવ્યું કોળી ઠાકોર સમાજમાં હવે શું નવા જૂની થઈ રહી છે. અનેક વાર કોળી ઠાકોર સમાજ માટે મસીહા બનીને આવતા એવા જયેશ ઠાકોરે આપણી સાથે જે ચર્ચા કરી તેને લઈને તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર સર.